Vadodara શહેરમાં કાયદો વ્યવસ્થા પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. દિવાળીપુરા વિસ્તારમાં રહેતા કુખ્યાત બુટલેગર સંજય ઉર્ફે કૃષ્ણ રાજુ માળીનો જન્મદિવસ ઉજવતો વિડીયો વાયરલ થયો. આ વિડીયોએ પોલીસને જ નહીં પરંતુ આખા શહેરના લોકોમાં ચર્ચાનો માહોલ ઊભો કર્યો છે. પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરીને થયેલી આ ઉજવણી વડોદરામાં સુરક્ષા વ્યવસ્થાના લીરે લીરા ઉડાવતી જણાઈ રહી છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઘટના પચીસ સપ્ટેમ્બર રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસની છે. નવરાત્રીનો માહોલ, શહેરની ગલીઓમાં ભીડ અને લોકો મોડી રાત સુધી બહાર હતા. એવામાં દિવાળીપુરા કોર્ટની પાછળ રહેતા બુટલેગર સંજય પોતાના સાગરીતો સાથે બે કાળા કલરની કાર રસ્તા વચ્ચોવચ્ચ ઊભી રાખી દીધી. આ કારના બોનેટ પર અગિયાર જેટલા કેક ગોઠવી દેવામાં આવ્યા. જાહેર રોડ પર આ કારમાંથી ફટાકડા ફોડવામાં આવ્યા, જેના કારણે આસપાસ પસાર થતા વાહન ચાલકો જોખમમાં મુકાયા. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે નજીકમાં રહેણાંક મકાનો હતા અને ફટાકડા ઉડીને ઘરમાં ઘૂસી જાય તેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. વિડીયો વાયરલ થતાં જ પોલીસે દોડાદોડ કરી અને સંજય ઉર્ફે કૃષ્ણ રાજુ માળી સહિત છ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, જેમાં સાહિલ ઉર્ફે જહુ અર્જુન માળી, અલ્પેશ ચિમન મકવાણા, પ્રકાશ મુકેશ માળી, યજ્ઞદેવસિંહ અશોકસિંહ જાડેજા તથા પ્રેસ સંગીત યાદવને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે તમામ આરોપીઓને કાન પકડીને ઉઠક બેઠક કરાવી અને કાયદાનું ભાન કરાવ્યું છે, પરંતુ કાર્યવાહીથી લોકોમાં વિશ્વાસ પેદા થયો નથી અને સવાલો હજુ યથાવત છે. ઘણા લોકોનું માનવું છે કે માત્ર ઉઠક બેઠક કરાવવાથી સમસ્યા હલ થવાની નથી, કડક કાનૂની પગલાં લેવાની જરૂર છે. સંજય ઉર્ફે કૃષ્ણ રાજુ માળી અને તેના સાગરીતોનો Viral video એ સાબિત કરે છે કે બુટલેગરોને હવે કાયદાનો ડર રહ્યો નથી. જાહેરમાં કેક કાપવા, ફટાકડા ફોડવા અને બિયર પીવાના દ્રશ્યો માત્ર કાયદાના ઉલ્લંઘન જ નથી, પરંતુ વડોદરા શહેરની છબીને પણ ખડડતા કરે છે. જાહેર રોષોને જોતા હવે સ્પષ્ટ લાગે છે કે લોકો તંત્ર પાસેથી માત્ર ઉઠક બેઠક જેવી પ્રતિજ્ઞાત્મક કાર્યવાહી નહીં, પરંતુ કડક પગલાં લેવાની અપેક્ષા રાખે છે. નહીં તો વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થાની હકીકત પર સવાલો વધતા જશે. આ વિષય પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.